ભુજના એરપોર્ટ રોડ પર 24 કલાકના ટૂંકા ગાળામાં અકસ્માતમાં બે યુવાનોના મોત થતા અરેરાટી ફેલાઈ હતી. સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કરતા કલેક્ટરને પોતાનું જાહેરનામું સુધારવાની ફરજ પડી છે, જે બાદ આશ્રમ ચોકડીથી સેવન સ્કાય જતો રસ્તો ભારે વાહનો માટે બંધ કરાયો છે. નવા જાહેરનામા મુજબ નખત્રાણા અને માંડવીથી આવતા ભારે વાહનો પ્રિન્સથી મહિલા આશ્રમનો રસ્તો ઉપયોગમાં લઈ શકશે, જ્યારે ખાવડા તરફથી આવતા વાહનો ડાયરેક્ટ એરપોર્ટ રોડ નહીં પણ નાગોરનો પુલ થઈને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રથી મુન્દ્રા જઈ શકશે. ભચાઉ અને અંજારથી આવતા ભારે વાહનો અગાઉ નાગોર પુલ તરફ ડાયવર્ટ કરાયા હતા, જે હવે નળ સર્કલથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર જઈ શકશે, જેથી ફરી એકવાર ભારે વાહનોની અવરજવર શરૂ થતા અકસ્માત થવાની ભીતિ છે. મુન્દ્રાથી આવતા ભારે વાહનો વિમાન સર્કલથી એરપોર્ટ રોડ જઈ શકશે. આજે સવારે તમામ સ્થળોએ ટ્રાફિક નિયમન માટે પોલીસની હાજરી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે એરપોર્ટ રોડ પર ભારે વાહનોના કારણે અકસ્માતમાં બે યુવાનોના મોત થયા હતા, જે બાદ તંત્ર સામે લોકોનો આક્રોશ ફેલાયો છે. ત્યારે આજે બપોરે આશ્રમ ચોકડી પાસે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. તંત્રના સંકલનના અભાવે માલવાહક વાહનો બેફામ ગતિએ પસાર થતા હોવાથી અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે રિંગ રોડ પર ઝીબ્રા ક્રોસિંગ, સ્પીડ બ્રેકર અને સર્વિસ રોડ બનાવવા માટે માંગ કરવામાં આવી હતી. મુસ્લિમ યુવા કોર કમિટી અને સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ઉપર સુધી રજૂઆત પહોંચાડવાની ખાતરી આપી હતી.
2 દિવસ પહેલા ભુજ શહેરના રિંગ રોડ ઉપર નવજુવાનોનો ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે મૃત્યુ થયેલ છે અને અત્યારે યુવા કોર કમિટી અને અલગ અલગ આગેવાનો દ્વારા અહીં કને આવી અને ચક્કાજામનો પ્રશ્ન એક જ છે કે પોલીસ તંત્રને, વહીવટી તંત્રને જાણકારી, કારણ કે નિયમો ખાલી કિતાબ ઉપર લખેલા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે આ નેશનલ હાઈવેનો દરજ્જો આપેલો છે, પણ નેશનલ હાઈવેના જે નિયમો છે તેને ક્યાંક ને ક્યાંક ફોલોઅપ કરવામાં નથી આવતો. આ જે બહારનો રિંગ રોડ છે તેમાં કેટલીક જગ્યાએ કટો છે અને કેટલી જગ્યાએ તો નાના નાના બાળકો નીકળે છે એ જગ્યાએ ક્યાંય જમ્પે નથી અને જમ્પ જ્યાં આગળ બનાવે છે ત્યાં આગળથી ટ્રકવાળો જોઈ શકે એવા જમ્પો નથી અને જ્યાં ને ત્યાં કટ લાગેલા છે. બીજી વાત કે આ રોડ ઉપર ફૂટપાથ નામની કોઈ ચીજ નથી. જો તમે અહીંયા વાહન વ્યવહાર વ્યવસ્થિત કરવા માંગતા હો તો સામે તમારે પબ્લિક માટે પણ ફૂટપાથ ઊભી કરવી પડશે. તેના નિયમોનું પાલન કરવા માટે પોલીસ તંત્રને અહીં કને ઊભું રહેવું પડશે. તો એવું કાંઈ નથી. અત્યારે અમે જોઈએ પોલીસનો કાફલો ઊભો હતો છતાં પણ ગાડીવાળા એકબીજાને ઠોકી દીધું છે. તમે સમજી શકો છો એ વાતને. તો અમે આજે આંદોલન રૂપી તંત્રને જગાવવા માંગીએ છીએ કે આ જે નિયમો છે, કારણ કે પબ્લિકની પાછળ બધું છે, ટ્રાફિક પબ્લિકની પાછળ છે અને પબ્લિકના જીવ પછી આખી દુનિયા પછી છે. આ જીવો જ્યાં જાય છે, જ્યારે જ્યારે નવજુવાનો મૃત્યુ પામ્યા છે ત્યારે તમે સમજી શકો છો તો એ ઘરની હાલત શું હોય. માટે વહીવટી તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે નિયમોનો જે પાલન કરવાનું આવે છે, તેના માટે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા ઊભી કરો અને આવા બનાવો ન બને તે માટે અમારે ન છૂટકે રોડ ઉપર આવવું પડ્યું છે. અને રોડ ઉપર આવી તંત્રને હેરાન કરવાનો કોઈ ઈરાદો નથી, પણ જ્યારે માનવ જિંદગી હોમાઈ જતી હોય ત્યારે આંદોલન વગર અંત નથી આવતો.
કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી તરફથી આ ચક્કાજામનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને આ પ્રોગ્રામ રાખવાનું પાછળનું કારણ એ છે કે ભુજ શહેરના અંદર બે યુવાન દિવ્ય અને રજાક, બે યુવાનનું અકસ્માતથી મોત થયો છે. પણ મોત પાછળનું મુખ્ય કારણ અહીંયા અવર જવર જે ડમ્પરોની અવર જવર છે તે છે. કેમ કે વહીવટતંત્ર દ્વારા આ જે કંપનીઓ ચાલી રહી છે એ કંપનીઓના જે ગાડીઓ છે ડમ્પર, એ બધાને ખુલ્લેઆમ છૂટ આપી દેવામાં આવી છે. એના લીધે અહીંયા રહેતા રહેવાસીઓ જે છે એ તંગ આવી ગયા છે. રોજ નયા અકસ્માત થાય છે અને યુવાન દીકરાઓની જાન જાય છે. અને અમારા એટલા માટે અમારી અમુક માંગણીઓ છે. એક તો માંગણીઓ છે કે આ તમે હાઈવે બનાવ્યો છે, અહીંયાથી ડમ્પરો અને મોટી મોટી ગાડીઓ ભારે વાહન વટાવે છે, તો તમારો ફરજ છે કે સર્વિસ રોડ આપો કે રહેવાસીઓ ક્યાંથી ગુજરે? એને તો ડમ્પર સાથે જ જવાનું છે, તો ડમ્પર સાથે જશે તો અકસ્માતનો તો ખતરો છે જ. એટલે સૌથી પહેલાં તમે એને સર્વિસ રોડ આપો સાઈડમાંથી કે ભાઈ ટુ વ્હીલરને બધું આ બાજુથી નીકળી શકે. બીજી માંગણી છે, આ જગા ઉપર કોડકી રોડ ઉપર ચકેડો બનાવવામાં આવે સારો. અને આ કોડકી રોડ હોય કે આ રોડ ઉપર જે રૂટમાં ચોકડીઓ આવતી હોય, 3 થી 4 ચોકડીઓ આવે છે, તમામ ચોકડીઓ ઉપર જમ્પ બનાવવામાં આવે, સાથે સાથે જમ્પ ઉપર કલર કરવામાં આવે, સાથે સાથે જે સાઇન બોર્ડ ને આ બધાના નિયમ છે એ ટ્રાફિક પોતાના નિયમ છે એ બધાને ફોલો કરવામાં આવે. સાથે સાથે ટ્રાફિક પોલીસ પોતે ચારોય જે ચોકડીઓ છે બધી ચોકડીઓ ઉપર ટ્રાફિક પોલીસવાળા 24 કલાક માટે હાજર રાખવામાં આવે એવી અમારી માંગણીઓ છે. અમે સરકારને, હું કલેક્ટર સાહેબને ખાલી એટલો જ કહીશ કે સાહેબ તમે એકવાર આવો અને જે બાળકની, જે યુવાનની માતા છે એની આંખમાં આંખ મિલાવીને કહો કે તમારો તંત્રનો ગુનો છે કે નથી. તમે જે બાળક, જે યુવાન ગુજરી ગયા છે એ યુવાનના ફાધર અને મધર છે એની આંખમાં આંખ મિલાવીને કહી દો કે કેનું ગુનો છે. સાફ નજર આવે છે કે અહીંયા 2 દિવસ પહેલાં તમે જમ્પ બનાવ્યો છે, બરાબર? એટલે તમારી બેદરકારી છે. ડમ્પર ચાલકોને છૂટછાટ તમે આપો છો, વહીવટતંત્ર તમારા હાથમાં છે, બધી સત્તા તમારા હાથમાં છે, એટલે તમારો ફરજ છે કે આ બધા નિયમનું પાલન કરાવો અને નિયમસર બધો ચાલે એમ. આજે અમે ભુજની કોડકી રોડ છે આ અને મુખ્ય માર્ગ છે આ ખાવડા આશ્રમ ચોકડી, આ હા મહિલા સર્કલ આશ્રમ ચોકડી કહેવાય. આમાં ખાવડા રોડ પણ અહીંયાથી આવે છે અને આપણે જોઈ શકીએ કચ્છમાં જે ગાડીઓ આવે છે બહારથી માધાપર થઈને અહીંયાથી આવે છે, અહીંયાથી નખત્રાણા વાયાથી જે ગાડીઓ આવે એ બધું પણ અહીંયાથી આવે છે. એટલે બધો રૂટ મુખ્ય માર્ગ છે આ. અહીંયા પર તમે જો ટ્રાફિક પોલીસ ન રાખી શકતા હો તો તમને કોઈ અધિકાર નથી આ ગાડીઓને છૂટ આપવાની.